સારા વરસાદના પરિણામે જળાશયોમાં પાણીની ભરપૂર આવક. ભાવનગરનો શેત્રુંજી ડેમ સિઝનમાં ચોથી વાર ઓવરફ્લો. તળાજા અને પાલીતાણાના 17 ગામોને કરાયા સાવચેત. જીવાદોરી સમાન નર્મદા ડેમ 81%થી વધુ ભરાયો. જૂનાગઢના 70% ડેમ ઓવરફ્લો, 30 ડેમ ભરાવાની તૈયારીમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 25 અને 26મી ઓગસ્ટે ગુજરાતની મુલાકાતે. ઉત્તર ગુજરાતને રૂપિયા 1400 કરોડથી વધુના રેલવે પ્રોજેક્ટ્સની આપશે ભેટ. કટોસણ રોડ અને સાબરમતી પેસેન્જર ટ્રેનનું કડીથી કરાવશે ફ્લેગ ઓફ. દૈનિક મુસાફરો, પ્રવાસીઓ અને વ્યવસાયો માટે મુસાફરી બનશે સરળ અને ઝડપી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પશ્ચિમ બંગાળની મુલાકાતે. કોલકાતામાં મેટ્રોની 3 નવી લાઇનોનો કરાવ્યો શુભારંભ. બંગાળના લોકોને લાભ પહોંચાડવા માટે ભાજપની સરકારને સમર્થન આપવા કરી હાકલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગંગા નદી પર નિર્મિત 6 લેનના ઓંટા સિમરિયા બ્રિજનું કર્યું ઉદ્ઘાટન. તુષ્ટિકરણના મુદ્દે રાજદ અને કોંગ્રેસ પર સાધ્યું નિશાન. જેલમાં બંધ પીએમ અને સીએમને હટાવવાની જોગવાઈને સમાવતા બિલનો વિરોધ કરવા મુદ્દે પણ વિપક્ષ ઉપર કર્યો પ્રહાર. રાજ્યમાં 2055 નવી ગ્રામ પંચાયતોને મળશે નવું ભવન. પંચાયત ઘર નિર્માણ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 490 કરોડનું અનુદાન મંજૂર. 10,000થી વધુ વસ્તી ધરાવતી ગ્રામ પંચાયતોને બાંધકામ પેટે રૂપિયા 40 લાખની કરાશે ફાળવણી. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી. પ્રાથમિક તપાસ દરમિયાન પ્રિન્સિપલ સામે નોંધાયો ગુનો. ભારતીય ન્યાય સંહિતાની કલમ 211 અને 239 મુજબ દુર્ઘટનાની જાણ કરવામાં દાખવેલી નિષ્કાળજી બદલ ફરિયાદ દાખલ. ભાદરવી પૂનમના મેળામાં આવનાર માઈ ભક્તોને વીમા કવચથી કરાયા સુરક્ષિત. શ્રદ્ધાળુઓને અંબાજીથી 50 કિલોમીટરની હદમાં વીમા કવચનો મળશે લાભ. અંબાજી મંદિર ટ્રસ્ટે 283 કરોડના રિસ્કનો ઉતરાવ્યો વીમો. મંદિરમાં હંગામી ધોરણે નવું ભોજનાલય અન્નક્ષેત્ર ખુલ્લું મુકાયું.